પાલનપુર કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈના આગેવાનો ભોજન મામલે પાલનપુર આદિજાતિ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં વિદ્યાર્થીઓના પાયાના પ્રશ્નોનું યોગ્ય નિકાલ ન આવતા રજૂઆત કરવા ટોળે ટોળા પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા આદિજાતિ કચેરીનો ઘેરાવ અને તાળાબંધી કરી હતી, જેને પગલે વિદ્યાર્થીઓનું પોલીસ સાથે ઘર્ષણ થયું છે. જેથી પોલીસે ટોળાને વિખેરવા હળવો લાઠીચાર્જ કર્યો હતો. તેમજ 30થી વધુ વિદ્યાર્થીઓની પોલીસે અટકાયત કરી હતી.
અમારા છોકરા પર લાઠીચાર્જ કર્યો છે. વ્યાજબી રજૂઆત લઈને આયા અને પોલીસ તંત્ર સહકાર આપવાની જગ્યાએ આ છોકરાઓને સાથે ગુંડાગીર્દી કરી છે. જાણે આ છોકરાઓ આતંકવાદી હોય એમ બધા પર લાઠીચાર્જ કરી છે.
પોતાની રજૂઆત કરવાના બદલે કચેરીની તાળાબંધી તથા ઘેરાવ કરવા માંડેલા અને પોલીસ સાથે થોડું ઘર્ષણ થયું, જેથી અમોએ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે તે માટે તે લોકોને વિખેરી નાખેલ છે અને આશરે 25-30 જેટલા સ્ટુડન્ટોને ડિટેન કરી અને પોલીસ સ્ટેશન લઈ ગયેલ છે.
વિદ્યાર્થીઓના વિરોધ પ્રદર્શન અને પોલીસની કાર્યવાહીના કારણે આદિજાતિ કમિશનર કચેરી પણ પોલીસ છાવણીમાં ફેરવાઈ હતી. Mukesh Thakor, Divya Bhaskar, Palanpur.
Share and download કરો Divya Bhaskar app.